સાંભળજો મિત્રો, આ વિડીયો આખા ગુજરાતમાં ફેલાવવો જોઈએ કે આ અમુક આ કુતરી પટેલ છે ને, કુતરી પટેલ, એના અમુક અમુક આ ગલુડિયાઓ છે ને, એના પાજ્યાવ.
નવા દિવસ સાથે જય દ્વારકાધીશ મિત્ર, તમને બધાને બધા I hope બધા મજામાં જઈશો. તો નવા દિવસો અને નવો ડખો, તો નવો વિવાદ ઉપડી ગયો છે લાલાભાઈ આહિર ને કીર્તિ પટેલ વચ્ચે. તો હવે અત્યારે તમે જોવો છો કીર્તિ પટેલને તો જો કે ટેવ જ છે કે બધા ઉપર વિરોધ કરવાનો ને એવું. તો અત્યારે બે ત્રણ એવા શબ્દ લાલાભાઈ આહિરને બોલે છે, તો પેલા આપણે એક ક્લિપ જોઈ લઈએ.
ના બધાના કાળા ચિઠ્ઠા રેડી, આઈડીના, તારી બેનના બધાના કાળા ચિઠ્ઠા રેડી છે. મૂછો મળતો એટલો મળજે, પછી નીચે આમ કરીને હાલજે હો. હા, લુખ્ખા સાલા. પણ ઈ લુખ્ખાભાઈને આપણે એટલું કહેવાનું કે તમે ગો અહીંયા કડે શું કહેવાય, બચ્ચન પાસે જાઓ છો, ગબ્બર પાસે જાઓ છો, સુરત પદુના મમ્મી પપ્પા પાસે આવો છો, હે જુબાની પલટવા. પણ એક કામ કરો.
હા, એ તો જાશે, બચ્ચન પાસે જાહે, ગબ્બર પાસે જાય, બધાય પાસે જાહે, અને જરૂર પડશે તો સંજય દત્ત પાસે જશે. તો મિત્રો હમણાં ઘણા સમયથી આ કીર્તિ પટેલને બહુ એવો છે ટેવ કે બધાયનું વિરોધ ઉપાડવો. તો અત્યારે આને લાલાભાઈ આહિરનો વિરોધ ઉપાડ્યો છે અને જોવા જઈએ તો બહુ ઝાઝા વિરોધ કરી રહી છે અને સોશિયલ મીડિયામાં બહુ અપશબ્દોનો ઉપયોગ કરે છે. અને થોડાક ટાઈમ પહેલાં એની વિડીયોમાં એમ કહેવા આવ્યું હતું કે ગૌચરની જમીન પડાવી લીધી, કાજુ બદામ ખવડાવીને ગૌચરની જમીન પડાવી છે. તો એ વાત તદ્દન ખોટી છે મિત્રો. અને એનો એક આપણે પહેલાં વિડીયો જોઈ લઈએ અને પછી એક આપણે આગળ વિડીયો વાત કરશું.
કે માલધારીઓની હાય તો એને લાગશે જ, પણ આપણે આગળ આવવું પડશે.
જય મુરલીધર મિત્રો, જય શ્રી રામ, જય હિન્દ. હું છું લાલો આહિર. આ કીર્તિ પટેલ કેટલી હલકીની છે ને ને કેટલું ખોટું બોલે ની. આજે અમે અત્યારે એના જગ્યાએ અમે આખું જાણવા જઈએ ને કીર્તિ પટેલે એવું કીધું હતું કે ખજૂરભાઈએ બોલો આપણે બદામ પિસ્તા ખવડાવી ખવડાવી ને આખી ગૌસરની જગ્યા વારી લીધી. આજે અમને ગુસ્સો આવે કે આ એટલી એટલી ધુતારી છે, આપણે પાણીના કુંડા આવે ને ઈ બનાવેલા હતા કે ભાઈ માલઢોર કે ગમે નાના મોટા પશુ પંક્ષી અહીંયા પાણી પી, એના માટે થઈને ખજૂરભાઈએ સરકારી જગ્યાની અંદર કુંડા બનાવેલા હતા. ને મિત્રો ઈ આજે ખજૂરભાઈએ આ વિડીયો જોયો હશે અથવા કે નહીં, કુંડા અત્યારે હું આ જગ્યાએ આવ્યો એટલે કુંડા તો અહીંયા તોડી નાખ્યા. કીર્તિ પટેલ તને ગાયુની હાઈ લાગશે, ગાયુની હાઈ, હલકી ની. હવે તું સુધરી જા, સુધરી.
જય.
જોયું મિત્રો તમે લાલાભાઈ આહિર શું કહે છે? એની જે જમીન ઉપર, સરકારી જમીન ઉપર ખજૂરભાઈએ કાજુ બદામને બધું ખવડાવીને ગાયું પશુ પક્ષીઓ માટે જે કુંડા પાણી પીવાનો બનાવ્યા હતા અને એ બધું કીર્તિ પટેલે વિરોધ ઉપાડીને એ બધું પડાવી દીધું છે. હવે વિચારો તમે મિત્રો, એ ગાયોનો હાય કેવો લાગે એને.
વાત સાચી જ છે, લાલાભાઈએ જે કહે છે બધું સાચું જ છે. અને કીર્તિ પટેલને જો કે તેવો જ છે, તો આપણે બીજું કંઈ કહેવાનું નથી થતું. અને કીર્તિ પટેલ હજી એક બીજા બે બે વિવાદિત એવા વિડીયો બનાવે છે અને લાલાભાઈને પોકા પોકારે છે, એ વિડીયો આપણે જોઈશું આગળ. અને પછી એક બેન જે જમીન ઉપર મકાન એક બનાવ્યું હતું અને એના કોઈક સગા સંબંધી વચ્ચે કંઈક વિવાદ થઈ ગયો હતો, તો એના વચ્ચે કીર્તિ પટેલ પડી હતી. તો પહેલાં આપણે એક વીડિયો જોઈ લઈએ, પછી આપણે આગળ વાત કરીએ.
એને હવે કહી જ દેવાનું છે, સોડા ધાડ આવે ને તોય તે સપટી વગાડીને કહું છું, તું એકદમ હામી આય.
નહીં, સો ટકા તમારી વાત.
સ્ત્રીની જાત ઉપર તું કલંક થઈ ગઈ, અમને હોતી નીચું ઘલાયું બેનું ને હોતી. તને જ કઈ શરમ થઈ જોઈએ? કોઈ ગરીબ ના આટે ના આવીશ. બિચારા બે કેવું બિચારા ગરીબ માણસને કેટલી આતડી ઠરે ખબર તને?
આ ગરીબ માણાની વેદના તમને અઢારે વર્ષને જોઈએ છે. એ પરિસ્થિતિ હું છે ને એ લોકો જાણે. તારી ઘરે હલકીની વિરોધ કરે ને એ નો જાણે. એટલે તું તારા છે ને તું તારા માપમાં રહી ગયા. તે પેલા તો ગાયુંની તો તે હાઈ લીધી, હવે તું હલકીની ગરીબ માણાની તો હાઈ લેમાં, ગરીબ માણાની હાઈ લેમાં. તને જો થોડીક તારામાં માણસાઈ હોય ને તો ને મુદ્દો હું છે એ હું બધો જવાબ આપી, અઢારે વરણને જવાબ આપી, બધુંય કહેવા હું માગી હો. એટલે તું તારા મનમાં રહી જાય છે, માપમાં રહી જાય છે. હજી એનો ઈ જ છે લાલો આહિર. જરૂર પડી ને તો ખજૂરભાઈ માટે મરવું પડશે ને તો મરવા એ તૈયાર છું હું. તારામાં હેસિયત છે હલકીની, નકર તારાથી જે થાય એ.
પુષ્પા નહીં, કીર્તિ પટેલ બ્રાન્ડ હે, brand.
Once more! Once more! Once more!
Patel brand હે, બ્રાન્ડ.
मैं पागल हूँ, मैं पागल हूँ।
હા, કીર્તિ પટેલ બ્રાન્ડ હે. શું બ્રાન્ડ? કે તારે તું અત્યારે માર્કેટમાંથી ખોવાઈ ગયો તો અને તારે હવે કીર્તિ પટેલ હારે ઝઘડીને ચર્ચામાં આવવું છે, ચર્ચામાં. એટલે તારે કીર્તિ પટેલને વગર વાકે ડાયરામાં બોલવું પડે. બાકી મેં તને કીધું તું શું કે તું સમાધાન માટે આવ્યો તો તો.
તો સાંભળ્યું મિત્રો, કીર્તિ પટેલ શું કહેવા માંગે છે કે મીડિયાને ખુલ્લેઆમ ચેલેન્જ આપે છે લાલાભાઈ આહિરને કે કીર્તિ પટેલ બ્રાન્ડ છે, બ્રાન્ડ. તો ના ભાઈ, એવી કીર્તિ પટેલ, સોરી, આપણે કીર્તિ પટેલની કીર્તિ પટેલ એવું કાંઈ મોટી હસ્તી નથી કે મોટી કાંઈ બ્રાન્ડ નથી. અને જે આ બધાને વિરોધ ઉપાડે છે તો એ તદ્દન તદ્દન ખોટું જ છે. ભગવાન કરે ને આમ કીર્તિ પટેલને ભગવાન સદબુદ્ધિ આપે અને આરામથી કાંઈ કામ ધંધો કરે ને આ બધાના વિરોધ ઉપાડવાનું બંધ કરી દે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. તો હજી લાલાભાઈ આહિર આપણે એક પ્રેસ કોન્ફરન્સ બોલાવે છે અને એમાં જણાવે છે હકીકત શું છે કે શું નહીં. તો આપણે પહેલાં આપણે પ્રેસ કોન્ફરન્સ જોઈ લઈએ ને પછી એક બીજો એક વિડીયો જોવાનો છે, પછી આપણે આગળ બીજો વિડીયો જોઈશું. પહેલાં આપણે પ્રેસ કોન્ફરન્સનો વિડીયો જોઈ લઈએ.
તો બેન, પેલા તો ખજૂરભાઈની એ વાત છે કે ગરીબ લોકો માટે બહુ કામ કર્યું ને કીર્તિ પટેલે જે આરોપ લગાવ્યા એ તો બધાને ખબર જ છે કે બધા ખોટા જ છે ને મેં એમાં મારા સોશિયલ મીડિયામાં મેં પ્રૂફ કરેલું છે.
બીજા નંબરમાં એ કે ખજૂરભાઈ કઈ મારા કુટુંબ નથી ને મેં જે સાથ આપ્યો ખજૂરભાઈને એ જે સારું કામ કરે કે ભાઈ ગરીબ લોકો માટે થઈને ઘર બનાવે, કંઈક ત્રણસો ને પિસ્તાલીસ મકાન બનાવ્યા ખજૂરભાઈએ, એના માટે થઈને આપણે જે સારું કામ કરતા હોય એના માટે થઈને આપણે ખજૂરભાઈના સપોર્ટમાં હું છું. બીજા નંબરમાં એ છે બેન કે જે કીર્તિ પટેલ છે, જે જે આ જે આખો મુદ્દો છે ને બેન કે મકાનનો કે અથવા ફંડ ફારાનો એ કઈ છે જ નહીં, મુદ્દો છે તેલનો. તમે એક વિચારો કે જે દિવસે ખજૂરભાઈ એક્ટિંગ કરતા હતા ત્યારે બધાને સારું લાગતું હતું કે ભાઈ ગરીબ લોકો માટે સેવા કરે તો એ બધાને સારું લાગતું હતું. અત્યારે હાલની તકમાં તેલની અંદર ખજૂરભાઈ આવ્યા તો અમુક અમુક લોકોને વાંધો પડ્યો, એટલે કરાય ભલે જે કરતા હોય તે, પણ ગરીબ માટે તો સારું કામ કરે ને ખજૂરભાઈ. એટલે કીર્તિ પટેલને ખાલી એટલો જ મેસેજ છે કે તું જે તારું કરતી હોય એ કર, ખોટે ખોટા અત્યારે જે માણસ સારું કામ કરે એનો વિરોધ ન કરાય. એ ભગવાન એટલે માનો ને કે બેન કે કેટલા લોકોના અહીંયા ઘર બનાવી દીધા, આશરા બનાવી દીધા. સત્ય સમર્પણ ન્યૂઝ દ્વારા હું જનતાને, જાહેર જનતાને હું અપીલ કરવા માંગુ છું ને આવીને આવી રીતે ખજૂરભાઈને તમે સપોર્ટ કરતા રહ્યો. મારી એટલી જ અપીલ છે કે આપણે અત્યારે ખાસા માણાને સપોર્ટ કરવાની જરૂર છે અને જોકે અઢારે વર્ષ સપોર્ટ કરે જ છે. અને હજી હું કહેવા માંગુ કે આમને આમ ચાર ગણી ત્રણ ગણી હજી સપોર્ટ કરો એટલે કીર્તિ પટેલને ખબર પડે. આજ વખતે કીર્તિ
બસ ટૂંક જ ટૂંકમાં જ આપણે લાલભાઈ આહિરે સમજાવ્યું છે કે કોણ સાચું છે કોણ નહીં. ખૂબ સારી વાત કરી છે લાલભાઈએ. અને આપણે જેમ આપણે લાલભાઈ જણાવ્યું છે કે આપણે ખજૂરભાઈના સપોર્ટમાં રહેવાનું છે મિત્રો, અને આપણે જો કે ખજૂરભાઈના સપોર્ટમાં છીએ અને લાલભાઈના સપોર્ટમાં છીએ, તો કીર્તિ પટેલનું તો બધાને ખબર જ છે, ખ્યાલ જ છે, આપણે એના વિશે તો કાંઈ હવે બોલવાનું નથી. અને શું બોલીને તો હવે શું આપણે આપને એમ થાય કે ભાઈ આપણા આહિર સમાજમાં આવા સુરવીરો છે લાલભાઈ જેવા, અને ખૂબ ખૂબ ધન્ય કહેવાય કે આપણે એવા ભાગશાળી કે આપણા આહિર સમાજમાં આવા સુરવીરો એવા લાલભાઈ આહિરે આપણો જન્મ લીધો. તો ખૂબ ખૂબ આભાર લાલભાઈ આહિર તમારો રહેશે. અને મારું મંતવ્ય એ રહેશે કે લાલભાઈ આહિર આ વિડીયો જોવે અને મારા ટૂંકમાં પ્રેરણા અમને પ્રેરણા આપે છે, સુરવીરતાની પ્રેરણા લાલભાઈ આપે આપે છે આપને. તો મિત્રો આપણે વિડીયોને અહીંયા અહીંયા આરામ આપશું અને લાઈક, સબસ્ક્રાઈબ ને શેર જરૂર કરતા રહેજો અને કોમેન્ટ બોક્સમાં જરૂર આપને જણાવજો કે પાછો આપણે આવો વિડીયો લાલભાઈ આહિર ઉપર આપણે બનાવવો જોઈએ કે ના બનાવવો જોઈએ. મિત્રો જય દ્વારકાધીશ.
नायक नहीं, खलनायक हूँ मैं।